ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. વાહનની આવક સારી છે, દસથી બાર વાહન છે, જોઈ શકો છો. વાહનની હરાજી ચાલુ છે. પહેલાં પાંચ વાહનની હરાજી પૂતી પડી છે અને આપણે જોયા છે બજાર ઓગણીસોથી ચાલુ થાય છે. નવા તલ અને જૂના તલના બધાના મિક્સ ભાવ છે. જૂના ગંધાઈ ગયા હોય એના ઓછા ભાવ છે, નવા ધૂળવાળા હોય એના ઓછા ભાવ છે, એના બે હજાર એકવીસ એવા થાય છે. સુપર માલ હોય નવા તલ કે જૂના તલ કોઈ પણ તો ચોવીસો, પચીસો, છવ્વીસો સુધી થાય, પણ બજાર થોડાક ઢીલો એવું લાગે છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
પચાસ પંચોતેર અઢારસો પચીસ પચાસ પંચોતેર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પંચાવન પાંચ પંચાવન ભાઈ બે હજાર ને પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો
અઢારસો અઢારસો ઓગણીસો પચાસ બે હજાર પચાસ પૂછો.
આ કેટલી જગ્યાએ સામે આડત્રીસ નંબરનું ગુદાન, બરોબર?
એકવીસો હવે તો પાંચ આટલા ભાઈ એક દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ ભાઈ એકવીસો ને ત્રીસ રૂપિયા.
ના, અહીંયા જ નહીં. બોલો તો ચુમ્માલીસ નંબર લખે છે ને?
એકવીસો ને ત્રીસ, એકવીસો ત્રીસ,
એકવીસો ને તરી, એકવીસો તરી.
એકવીસો રૂપિયા
ચુમ્માલીસ નંબર.
હવે તો
શું કરવું? હા,
લે બે હજાર બે હજાર બે હજાર
પાકા છે, પાકા છે ને? કેટલા કરવા?
બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર બજાર બે હજાર
ચાલુ કરવા હે? હા, પંદરસો કાઢો.
અરે
પાકા બે હજાર.
ઓગણીસો ભાઈ ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા અશરફ ના કરો.
ઓગણીસો રૂપિયા કરી રહેશે.
ઓગણીસો,
હા, પૂછીને કયો તમતા
જોઈ લો, એક ધારો નીકળે.
નો આપે તમતા ને કાંઈ વાંધો નહીં, પણ જે હોય મને કહી દીજો.
હા હા, કહી દો. તાણો હારો રો, હાર્દિક જેવો જાડો.
બે હજાર
સારું છે.
મારા બે હજાર તો હોય
સત્તરસો પાકા આપડા.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો પાંચ છ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું
એકવીસો નેવું,
બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર
હાલ આવતો રે.
બે નંબર.
આ જ લેવાના તારા.
લે આ.
મારે આ બંધ કરી દે મગજ.
હા, ચાલુ કરી દેવાય હાર્દિક, આમાં મજા આવે.
Thank you સાહેબ.
એકવીસો નેવું.
કયું ગામ છે? પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાણું એક હજાર પંચ્યાસી કઈ એક
એકવીસો ને પંચ્યાસી.